તો Jamnagarમાં કોલેરા વકરતા તંત્ર હરકતમાં આવી ગયું હતું. ત્યારે ગઈકાલે કમિશનરની અધ્યક્ષતામાં મિટિંગ યોજ્યા બાદ સવારથી જ જામનગર મહાનગરપાલિકાની તથા જીજી હોસ્પિટલની આરોગ્યની ટીમો દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે શહેરના રવિ પાર્ક, લાલખાણ, ખોજા ગેટ, ધરારનગર સહિતના વિવિધ વિસ્તારમાં આરોગ્યની ટીમો પહોંચી હતી. ત્યારે કોલેરાગ્રસ્ત લોકોનો સંપર્ક કરીને સર્વે હાથ ધરવામાં આવ્યો હતો, તેમજ દવા આપવા સહિતની કામગીરીઓ પણ હાથ ધરવામાં આવી હતી. ત્યારે કોલેરા પોઝિટિવ દર્દીઓ અને પરિવારજનો અથવા તો આજુબાજુના રહેવાસીઓને પણ જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. પાણીજન્ય રોગચાળા અંગે સાવચેતી દાખવવા માટે પણ અપીલ કરવામાં આવી હતી.
માંથી ત્રણ એક્સપર્ટની ટીમ જામનગર ખાતે આવેલી અને આજ સવારથી તેમની સાથે સંસ્થાના વિભાગીય વડાઓ સાથે એક મુલાકાત હતી. મુલાકાતમાં ઘણા બધા મુદ્દાઓ ચર્ચા થયા. તેમાં જે કેસીસો ડાયરિયાના, ખાસ કરીને કોલેરામાં જે અતિશય પાણી જેવા ડાયરિયા થાય છે અને તેમાં ખૂબ જ ઝડપથી તબિયત બગડી શકે એ પ્રકારના સ્પેશિયલ ડાયરિયા કહેવાય કે જેને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવે છે અને લેવા જોઈએ, તેવા લગભગ 45 કેસીસ છેલ્લા 3 અઠવાડિયામાં જીજી હોસ્પિટલ ખાતે એડમિટ થયેલા. તેમાંથી તમામના સેમ્પલ મોકલતા 6 કેસ પોઝિટિવ આવ્યા છે. એમાંથી 4 એડલ્ટ અને 2 બાળકો. બધાને રજા મળી ગઈ છે. કોઈ કેસમાં કોઈ ગંભીરતા ધારણ કરી નથી. પરંતુ આ કેસીસ જે મેં કહ્યું એ પ્રમાણે ખૂબ જ ઝડપી બગાડ થઈ શકે તેમ હોવાથી અને તે પાણીજન્ય બીમારી હોવાથી અને બરફની આઇટમ છે, દૂધની આઇટમ છે, ગોલા ગુલ્ફી છે અને માખીનો ઉપદ્રવ હોય એવા એરિયામાં આ કોલેરા ઝડપથી પ્રસરતો હોવાથી અને ખાસ કરીને જે સેવેજ એટલે કે ગંદુ પાણી જ્યાં પીવાના પાણી સાથે મિક્સ થાય તેવા કેસીસમાં આ બીમારી થતી હોવાથી એવા એરિયા કે જ્યાં પાણીની શુદ્ધતા ન હોય અને બોરનું પાણી પીવાતું હોય કે જેની હાઇજીન છે એ શંકાસ્પદ હોય એવા કેસમાં પાણીને ક્લોરિનેટ થયેલું હોય અથવા પાણી ઉકાળેલું હોય એવું સ્વચ્છ અને હાઇજીન પાણી પીવું જોઈએ એવી મારી અપીલ છે. તંત્ર જીજી હોસ્પિટલ ખાતે બાળકોનો ડિપાર્ટમેન્ટ અને એડલ્ટ ડિપાર્ટમેન્ટ સંપૂર્ણપણે સજ્જ છે કોઈપણ કેસને પહોંચવા માટે.